મોર્નિંગ મિત્રો, મારો વિડીયો છે મિત્રો, હું ઘણા ભાગે જો 24 કલાક 48 કલાક બોલી શકતો હોય તો હું ઘણું બધું મારા અનુભવની વાત પ્રમાણે બોલું છું કે મિત્રો, કોઈ ફેસબુક લાઈવમાં હોય કે કોઈ વિડીયો બનાવતા હોય, કોઈ પોસ્ટ મોકલતા હોય કે કોઈ મેસેજ લખતા હોય, એમાં મારો વિડીયો હોય છે. કારણ કે અત્યારે તો આ સમય તો ભયંકર ખતરનાક ચાલી રહ્યો છે કે એક મેસેજ 5 શબ્દનો લખવો હોય અથવા એક વિડીયો બનાવવો હોય તો અત્યારે આ સમયમાં મારે તો ઘણું બધું મારા જીવન વિશે અને મારા કુટુંબ વિશે, મારા પરિવાર વિશે અને સમાજ વિશે અને આખી દુનિયા વિશે હું લગભગથી નાનપણથી કરીને આ 43 વર્ષની ઉંમરની મને કુદરતે અમુક વસ્તુ એવી આપી છે, પણ એ ઘણું બધું આ દુનિયાને કહેવું છે, પણ કહેવાથી કોઈ ફાયદો નથી. કારણ કે આપણું જીવન સુખ દુઃખની અંદર ઘણું બધું શીખવે છે માણસોને. જો આ બધું રાક્ષસો વખતનું જો કુદરત શીખવતો આવ્યો હોય તો અત્યારે આપણે માનવ છીએ. જો રાક્ષસની અંદર જો બધી ભક્તિ ભાવ તિલક બિલક કુદરતથી બધા ડરતા હતા અને જે રાક્ષસો હતા એ જો ભગવાન કુદરતથી નથી ડર્યા, તો આપણે આજે માનવ છીએ અને માનવ પાસે એવું કામ છે કે એ રાક્ષસોને પણ ટૂંકા પડે છે. એવું અત્યારે આ સમયમાં જીવન ચાલી રહ્યું છે. અને આ બધું મને કહેવાથી કે તમને કહેવાથી કે કોઈને કહેવાથી કોઈ ફાયદો નથી. જો માણસ સમજદાર હોય, સત્ય ચાલતો હોય, ઈમાનદારીથી ચાલતો હોય, આ ધરતી ઉપર કુદરતથી ડરતો હોય, તો ખરેખર આ દુનિયા જોવા માટે કુદરત આપણને ઉતાર્યા છે. અને ખરેખર જો સત્ય ચાલ્યા હોય અને નીતિ અનીતિ, ધર્મ અધર્મ, સત્ય અસત્ય બધું જ ધર્મ બધાને સમજાઈ જાય ને, તો મિત્રો અત્યારે કોઈને કંઈ કહેવાથી ફાયદો નથી. તમે જુઓ છો, દરેકને સમય જવાબ આપી રહ્યો છે. કારણ કે જીવે ત્યાં સુધી જ આપણે રાજા છીએ, બાકી તો ક્યારે આફતો મુશ્કેલીઓ આવીને પૂરું કરી નાખે છે. બસ આ તમે જોવો છો, જો માણસ કોઈ જીવતો સારો હોય તો એને કાંઈ માણસો સારો કહે છે, અને જો કદાચ દુઃખો મોટા આવી ગયા હોય ને કંઈ ભયંકર આફતો આવી ગઈ હોય ને માણસો દુઃખી હોય ને, ત્યારે ગમે ત્યાંથી માણસો ગમે એ કલા લઈને આવે છે, આ દુઃખી છે ને અમને આમ કરો ને આમ તેમ કરો. ભાઈ, અત્યારે આ સમયમાં કયો માણસ દુઃખી નથી? અને દુઃખી માણસોને, ગરીબ માણસોને બચાવનાર, તારનાર કોણ છે? એ કુદરત છે. માણસ કોઈનાથી કોઈને બચાવી શક્યો નથી, કારણ કે માણસનો સ્વાર્થને મતલબ જ એવો છે. મારા વિડીયા મિત્રો, કારણ કે કાંક અનુભવ અને કાંક જાત અનુભવને ઘણા દુઃખોના જો આપણને માણસો મળ્યા છે એકબીજાને માથાને ટક્કર મારે એવા. કારણ કે આપણી જિંદગી ઘણા ભાગે મહેનત, મજૂરી, નોકરી અને સારા ખોટા માણસો જોડે જ જીવ્યા છીએ અને એમાં સહનશક્તિ મળી છે અને ઘણું બધું શીખવા મળ્યું છે. એટલે મિત્રો, મારું કહેવું તો એમ છે કે રાવણ જેવા રાવણની સંપત્તિ આગળ જો કોઈનું કશું ન આવ્યું હોય તો અત્યારના રાવણોને સંપત્તિ પોતાના સ્વાર્થને મતલબમાં દેખાતી જ નથી. કારણ કે મારું તો ઘણું બધું આ પરિવાર વિશે, ઘણું બધું આ જિંદગી વિશે કહેવું છે. અને મારી આ પહેલી નોકરીથી કરીને આ 43 વર્ષની ઉંમરમાં મને ઘણા શેઠ સાહેબો, સુપરવાઇઝરો, સારા ખોટા માણસો બધાય મને મળ્યા છે. આ બે પાંચ શબ્દ બોલું છે ને એ મારા અનુભવ, અને અનુભવ છે ને એ ધર્મ છે. રામ જો વનવાસ ના ગયા હોય તો રામને કંઈ કહેવાની જરૂર જ નથી. રાવણે આ કાંડ ના કર્યો હોય તો એને કંઈ કહેવાની જરૂર નથી. બસ આ ધર્મ છે ને તમારો જળવાય. અને ઘણા ભાગે હું તો એટલું જ કહેવા માગું છું કે ગરીબોના આશીર્વાદથી જ માણસ મોટો મહાન થયો છે અને પથ્થર થઈને પૂજાયો છે. અને જ્યારે ગરીબોના શ્રાપ પડે ને એટલે ગમે એવો માણસ હોય ને એનો સર્વનાશ થયો છે. બસ આ જ ધરતીનું મનુષ્યની માનવતા ધરાવે છે. એટલે મારો વિડીયો મિત્રો ઘણા ભાગે હોય છે ધર્મના અધર્મનો. હું ઘણા વિડીયો બનાવું છું, કારણ કે મારો મેસેજ કોઈ લખે કે કોઈ મને ખોટું કરે, ખોટું બોલે, એને પ્રેમથી તમે કોઈ જવાબ આપવા તૈયાર છું. પહેલાં માણસો, પહેલાં દેવોમાં દેવ મહાદેવ કહેવાતા, એમ અત્યારે ઘણા માણસો સારા પડ્યા છે કે ગરીબો વિશે વિચારે છે, ગરીબો વિશે માને છે, એને માનવતાની મહાનતા મળે છે. બાકી પહેલાં હતા માણસો ભગવાન દેવોના દેવ હતા ત્યારે એ મીડિયા માલિક કોણ હતું અને અત્યારે આ સમયમાં મીડિયા માલિક કોણ છે? એટલે મારું કહેવું તો એમ છે કે મીડિયા કરતાં સોશિયલ મીડિયા અત્યારે મહાન છે. બસ સ્વાર્થને મતલબ છે ને એ જ મનુષ્યનું જીવન છે. અને કહેવત છે, રાવણની પાસે ઘણી બધી વિધિ છે, વિધાયત છે, એવા રામ પાસે હતી અને રામને સૌ માને છે, પણ રામના દુઃખોને કોણ જાણે છે? બસ ધર્મનું ધતિંગ ખાસ સમજવાનું છે. બાકી તો સુખમાં કાંઈ કોઈને કંઈ દેખાતું નથી અને દુઃખમાં ઘણા ભાગે બસ દુઃખ તો એવું કારણ છે કે દુઃખને સહન કરવાની જો કોઈને શક્તિ હશે ને એમ જ સાચો ધર્મ અને ભગવાન છે. એટલે ભગવાનના ભરોસે જીવો, માણસોના ભરોસે મારું કહેવું એમ છે જીવાય એમ નથી. નકે તો અત્યારે આ સ્વાર્થને મતલબમાં, આ ધર્મમાં, પછી આ સંબંધોમાં આટલો બધો પ્રેમનો વિખવાટ કેમ થઈ રહ્યો છે? કારણ કે પહેલાં ધર્મ સાચો હતો અને માણસો સાચા હતા. અને પહેલાં માણસોય મોટો પરિવાર હતો અને મોટા પરિવારમાં સંપ એટલો હતો.
એટલે પહેલાં કે મંદિરો કાચા હતા, પણ માણસોની શ્રદ્ધા, વિશ્વાસ અને ભગવાનજી માટે સુખ દુઃખની શ્રદ્ધા સાચી હતી. અત્યારે મંદિરો મોટા છે પણ અસલ ધર્મ સમજાતો નથી. પહેલાં મકાન કાચા હતા પણ સંબંધો કેવા પાકા હતા. અત્યારે મકાનો પાકા છે તો સંબંધમાં ઘણા ભાગે ડખા જ છે. બસ આ સ્વાર્થને મતલબ છે ને એ જ સાચી ભક્તિ છે. હું તો જાણતો આવ્યો છું મારા અનુભવ પ્રમાણે, આટલી ઉંમર પ્રમાણે. બાકી કોઈને સમજાય ના સમજાય ને આપણે કોઈને આજ સુધી કોઈને કીધું નથી. બસ આપણા દુઃખોને સહન કરવાની શક્તિ ભગવાન આપે અને ગમે તેને બોલવાની શક્તિ આપે. જ્યાં સુધી કુદરત આપણને જીવાડે ને ત્યાં સુધી જ આપણું જીવન છે, નકે તો સ્વાર્થને મતલબમાં તો આખી દુનિયા જીવી રહી છે. બસ મારું તો આ કહેવું છે અને આટલું બોલવું છે. બાકી તો માણસોનું એકબીજાનું મન દુઃખ, તન મન દુઃખ અને ધનથી આ માણસો જીવે છે. અને માણસો જે પબ્લિક છે ને એ જ તમારો ભગવાન છે. હજારો હાથવાળી પબ્લિક ભેગી થાય ને એ જ તમારો ભગવાન છે. એનાથી તમે દગો દો ને એટલે સમજી લેવાનું ભગવાનને ક્યાંય આવવાની જરૂર નથી. ભગવાન કોઈને આ દુનિયામાં દેખાણો નથી ને દેખાશે નહીં. તમારો પ્રેમ છે ને અને તમારી પ્રેમ ભાવના છે ને એ જ ભગવાન છે. હું તો એવું માનું છું મારી આ જિંદગી પ્રમાણે. બાકી આપણને કોઈ મેસેજ લખે ને કોઈ જવાબ આલે ને જડબા તોડ જવાબ આજ સુધી આપ્યો છે. કારણ કે જીવવું સૌને છે પણ સારું જીવન જીવવું ને બહુ મહત્ત્વ છે. બાકી દુનિયા બધું જાણે છે કે હું શું છું, તમે શું છો, રાવણ શું છે, રામ શું છે, કૃષ્ણ શું છે, બધું ધર્મને માણસો જાણે છે પણ સ્વાર્થને મતલબને કોઈ જાણી શક્યા નથી. મારા દિલમાં કેટલું પાપ છે, બહારથી હું સારું બોલું છું, મારા દિલની અંદર કેટલું પાપ છે ને એ જ આ ધર્મ માટે ઘણું બધું શીખવા મળે છે. કારણ કે બહારથી તો ઘણા ઉજળા હોય છે પણ અંદર દિલમાં પાપ એ કોણ જાણવા જાય છે? કારણ કે પહેલાં માણસો મેલા હતા પણ અંદરથી દિલથી ચોખ્ખા હતા. તે માણસો ઉજળા છે પણ અંદરથી મેલા છે. બસ આ જ સ્વાર્થ મતલબ સાચી જિંદગી તમને ભગવાન કુદરત શીખવાડે છે. સમય સમય બલવાન, સમયથી મોટો કોઈ નથી. આજ સુધી રામ જેવો રાજા આજ સુધી કોઈ નથી થયો. બસ રામ રામ સૌને કરવું, રામ નામ સત્ય છે. અને રામ જન્મે ત્યારે હોય છે અને મૃત્યુ પડે ને ત્યારે રામનું નામ હોય છે. પણ રામના ઇતિહાસ બહુ અઘરા છે. જય શ્રી રામ, જય ભોલેનાથ.